Hello guys, welcome to my YouTube channel. आप सब देखो यहाँ पर आज कौन आया है, जहेदा बेन रसीदा बेन हमको मिलने आए। तो आगे बने रहो हमारे व्लॉग में और एंड तक देखना। चलो व्लॉग स्टार्ट करते हैं, ठीक है।
અહીંયા ને અહીંયા હતા ને અમે હું આવતા તો દીમાં 10 ધક્કા ખવડાવે. આનું માં ફરકું આપો ને ઓનું આપો, ન આવો તો એમને કરી નાખે.
यहाँ चल रही है अभी बातें।
વરિયામાં તોડાવવું પડે. કિચન અમે ત્રણ વાર તોડાવ્યું.
હે.
તો આપણે એને કીધું હોય કે આવું કરવું છે ને એ જેમ આવે એમ મેલ દઈએ, તો અમારે એને ત્રણ વાર ફરી ફરીને કરાવ્યું.
હા, બહુ મસ્ત લાગે છે.
એનો વાંક હોય તો શું કરે?
આ સ્પેસ કેટલી, આ ગેટ.
હજી તો આઈ વહી જવાનું, આ રહ્યું ને આટી જવાનું.
હા, એ તો અત્યારે આ બધું રાખવાનું.
આ ગાડલા રહ્યા ને 15-15 કિલાના છે, તો મારે ઓલા આપણે એક સિંગલ એનું હોય.
સોફા બનશે હજી. વિડીયોમાં આવવા જોઈએ ને તમે ભેગા.
કપાઈ ગયો, હાથ ભરી ગયો.
આવ્યો પાછો. હલો રેહાન.
આ તો હાવ મેં પાણી
હા બટુ. આ આજે સોયલ મામા કેટલું મંગાવ્યું છે માસી નાની માઈ.
હા, હારું ઘરનું.
આ માસી કહેવાના આપણે.
હવે કેમ આવી છે? હા, ત્યાં મોકલે એમ.
હા, અહીંયા ચિકન દાના ખોલો એટલે.
અહીંયા સોયલ મામા ઘરે આ નીચે બહુ મળે છે બધું.
यहाँ ચિકન દાના રેહાન ખોલશે ને તો આજુબાજુ વાળા બધે વહી જવાના.
હા, ટોલે ખુશ્બુ આવે ને, ખુશ્બુ.
હા.
એકવાર
ચિકન દાનાની ખુશ્બુ આવે.
ચીકાણીમાં ડોક્ટર તું દાખલ કરી, બાજુ બે ખાટલા મટન લઈને આવી મુરગીને ટિફિન, જેવું ટિફિન ખોલ્યું ને તો ઓલી સુગંધ આવે ને મટનની, તો દર્દી હતા
गाइस यहाँ चल रहा है अभी खाना, थोड़ा नाश्ता।
હા, એમ.
ને આમ લૂંચા મારે, બાજુમાં બે જણ બેઠા હોય ને બૈરીને જણ, એ બધા આમ લૂંચા મારે.
હા, હારું બટુ હો.
ઓલો એક રૂમમાં બધા.
હા, પાણી પીજો હો.
પછી શું કર્યું ખબર છે? રહેવાનું નહીં ને, મેં ટિફિન ખોલ્યું, અહીંયા ખાવા બેસવાનું.
હા, અહીંયા છે જ ને પાણી તો બટુ.
અમારો આમ છેલ્લો ખાટલો અને આ લાઈનમાં બે ત્રણ બીજા.
હાલ આવો.
અમે જાય છે ગાઈઝ વાડીએ ખેતી કરવા, ખેતી કામ કરવા. શું કરવા જાવ મમ્મી?
ખેતી કરવા અને ઉધડી
પાલક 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 કાપવા જઈએ.
હે રસીદા બેન ને શું વાટું છે?
લીલું લસણ, પાલક, મેથી બધું.
બધું વાટવા જાવ એમ? હા, અમને તો કઈ આવડતું નથી વાટતા.
રાખી છે, કરશું કામ કરશું.
વાળી રાખી છે.
વાડી રાખીશ મમ્મી?
આમ લોક થઈ જાય, ચાવી ન જોઈ, પછી અંદર જવું તે જોઈ.
હમ.
હમણાં એક દી હું તાર બાનું બહાર રહી ગયા હતા,
આ ભૂલાઈ જાય ને ભાઈ પછી.
રહી ગયા હતા.
ચાવી. હા.
સોયલ અંદર ઊતો હતો ને અમે સવારમાં નીચે ગયું બે, તો ચાવી નહીં ને આમને બંધ કરીને તો ભાઈ ગયા ને આવ્યા ને ત્યારે ચાવી.
હા. ચાવી, હા, ભૂલાઈ જાય.
અને પછી અહીંયા બેલ પાડી પાડીને થાકી ગયા, ઉઠે જ નહીં ઓલું.
ઓ.
અને પછી તાર બાનું તો આમ પસાડી પસાડીને હાથ દુખવા માંડ્યા, તોય ન ઉઠે.
અરે,
અને પછી મેં કીધું, પછી અમારા ઘરે ફોન નહીં, ઘર અંદર.
ફોન કરાય ને. અરે.
હાલો, ચાપ દબાવો.
આ દરવાજો આમ જ રાખવાનો ખુલ્લો?
ના, આવશે ને, આ બધું હેન્ડલ આવશે. એ ભાઈ મોંઘા નાખવા 12,000 રૂપિયા.
માસી કઈ હિંમત.
એ હેન્ડલ અલગ આવશે, લોક ને બધું.
એમ નહીં, અહીંયા ચાપ હા દબાવવી પડે. તમે બધા જઈને ઊભા રહી ગયા.
તમે હાલો મેડમ,
એટલે
અમે આવી પણ પછી બ્લોગ કોણ ઉતારશે કયો છે?
લાઈટ આવશે જો ઉપર દોરડા લટકે ને.
આવી ગયો આમાં મિરલમાં જો મસ્ત આવશે.
ના, અમે મિરરમાં એ
હા, જોજે કે નહીં આવે. ઊભી હાથ તો પગ રાખ્યો તોય ન આવે.
આમ હાથ આડો દેવો પડે તમારે થોડોક.
અહીંયા પગ રાખ્યો તોય ન આવે. આવી જવાનું.
બધા મોઢે જોઈ લો મિરરમાં.
એ કયું દબાયું?
હમ.
ભોમાં લઈ જઈશ આપણને, ભોમાં લઈ જઈશ. કમેન્ટ કરીને કહેજો ભો એટલે શું થાય. ભોમાં જવું છે.
ગુજરાતીને બધાને ખબર હોય.
કાઠિયાવાડીને ખબર હશે, આઈના નહીં ખબર હોય.
હા, એ વાત.
હા.
ગોખલો ડોલો તાર મમ્મીએ કેમ કીધું?
ગોખલો ભોમાં જવું છે એટલે મને કમેન્ટ કરજો ભો એટલે શું થાય. ભોમાં જવું છે એટલે ક્યાં જવું છે થયું. આજ લાઈટ કેમ નથી ચાલુ? બ્લોગમાં આવો છો બેન? ખેતરમાં જે કામ કરવાના છે, વાઢવાના છે, બે આવી ગયા છે. એક બેન અંદર છે. અહીંથી અહીંથી ઢકલીમાં જ જવાનું છે. હમ ગાઈસ દેખો આ ગયા અભી વાડીમાં. અંદર થોડુંક હવે અમે એક્સપિરિયન્સ લઈશું ખેતરનું.
એને તો આમ જવાનું.
જયદા, જયદા બેન આ બાજુ. હા, અહીંયા કેમ વહી ગયા આમ? પણ એ ઓલી બાજુની છે, આપણી નથી. <laughs> જયદા બેન પારે છે. ગાઈસ વો દેખ રહે હો, સફેદ કપડામાં આવે બેન. હા હા, પણ અહીંથી ચાલુ કરવાનું છે. હા, પણ આ બાજુ જ ચાલુ થઈ છે જયદાબેન. હા,
અજાણ થાય.
યસ, વ્લોગ ચાલુ છે. હવે અમે જઈશું વાડીએ. હું પહેલી વાર આવું છું. હવે કેવું?
બહુ મસ્ત પાલક તો જો કેટલા
હા,
ના એરંડા.
એરંડા નો કેતા હે દિવેલ એમ કે એરંડા ગાયડું કહેવાય, એરંડા
આ કઈ કઈ ભાષા?
ગાળ કહેવાય એમ આપણી ભાષામાં.
ગુજરાતી.
હમ
હા, બાજરાના રોટલા દૂધ ખવાય, સાચી વાત. ફુલાવર ને
હમ એ ભાઈ કે ઠીક, ખબર, મેં તો ચશ્મા નથી પહેર્યા.
તો ચાલુ છે. દેશી ચોખા.
હસીના માસી તો હાથે વાઢીને લઈ ગયા.
હા, ખાવે જ ને પણ એને.
સવારે આવ્યા હતા ને, આ મારી બેન હતા.
બીજા બેન.
હા, બેન નહીં, ભાણા ભાણી, બેનની છોકરીઓ. આ હું આ બેનને કહું જ્યારે આવું ને ત્યારે કે અમારે છે ને આ બધા ગામડે ને મારા બેન ને બધે બહાર ગામ ને લઈ જાય છે પાલક.
હા, આવું છે. હા,
હસીના માસીને બહુ ગમે.
અરે તાજે તાજું તો આ સારું જ ને.
લાવો રસીદા બેન, જહેદા બેન, લાવો લાવો. હું આવી ગઈ, તમે જાઓ, લાવો, તમને લઈ લો.
હા,
મને તો વાટતા કઈ આવડતું નથી. આપણે ખીજે મમ્મી, મમ્મી,
અને જો આ પાલક આવી મોટી મોટી લઈ ગઈ યારે જુદી જુદી.
તાજી છે આ તાજી પાલક છે જો, મસ્ત છે.
હું તો આવી મોટી મોટી વધારવાની.
રસીદા બેન ને વાઢવી છે.
આ મેથી છે, આ
કઈ મેથી?
આ રે
મેથીનું વાઢેલું સારું છે. અમે તે ખાવાની ચીજ છે એમને ખાય,
તો જાઓ રસીદા બેન, તમે નથી વાઢવી?
એમને ઉપડી જાય છે તો જો.
ઉપાડે છે કે વાઢે છે?
ચપ્પલ પહેરીને આવી જાવ ને.
વાટતા નહીં.
વાઢે.
વાટતા નહીં, આનો ખેતી
આ કોણી છે કા? આ જો તાજન
હા,
ઉપડે.
આમાં ફૂલ છે, આમાં નહીં.
આમ એમને ઉપાડવાની કે કાપવાની હોય?
ઉખેરવાની આને
આ તો ફાવે,
ઉખેડવાની
કાપી નાખ.
આ ફાવે હો, આ તો ફાવે તદ્દન.
હે.
આમાં કેમ ફૂલ નહીં?
એ ખબર નહીં.
આ બાજુ
હા રસીદા બેન, ચલો ચલો.
આવી રીતે કાંઈ હવે.
આ ગદબ છે.
હા, એ કિયારા બધું
બીજું એમને શું ખબર શું શું લેવાનું?
બધુંય
તું ચા જોડે જા, ચા બાજુ.
હે.
તમારા આગળ શું શું છે?
અમારે વાડી ખેતર બધું છે પણ ગામડે છે, એટલે અમને શોખ થાય ખાવાનો.
મેથી હે, મૂળા હે, રીંગણ હે, લસણ છે.
મમ્મી, લીલું લસણ આપણે લેવું છે.
લીધેલું છે, આ બેન આગળ જ લઈ ગઈ તું.
લીલું તો હજી સુધી શાક નથી.
લીલું લસણ તો સારું.
શાક હા, એ ડબ્બો ભર્યો છે.
લીલું લસણ.
આ લીલું લસણ છે.
આ બેન આગળ નહીં, હું દુકાન વાળા લઈ.
એ જોઈજે શાક બરી નો જાય.
હા, તું હતી ને પોપટમાં તેથી ફોટો પાડ્યો છે અમે પોપટ વાળો.
પોપટ ક્યાં હે? ફોટો છે મારા મોબાઈલમાં. અહીં માથે બેઠો પોપટ.
એવું છે બસ.
આટલી તો ઘણી ને.
હમ.
બસ તાજે તાજે.
આપણે મેથી લેવાની છે મમ્મી?
હે?
મેથી.
ના, આપણે અત્યારે નહીં. હું તો જોઈ ત્યારે અહીં રોજ હાલવા નીકળું છું.
હા, બસ આટલી આપી દે.
હું તો એમનામાં આવા બેનને ઈ જ કહું કે અમારા સગાવાલાને બધાને બહુ ભાવે ખાવું.
ચાલુ રાખજો.
પાલક તો આરી તમે વાઢી લે ને પછી પાછી ખાય અમારે.
તને આવડે છે વાટતા? હે?
બીજી વાર થાય.
પાસી થાય.
તો આમને કાપવા દો ને એકવાર.
મને ના ખાવે ના.
નહીં ફાવે? તમે કઈ રીત મમ્મી પાલક કાપી હતી કે?
કાપી નથી પણ મને જ ફાવે કાપતા.
આ બધા ખેતીવાડી વાળા છે એટલે એને તો ફાવે જ.
ફાવે એમ તો અમને દાંતો
લાવો તો બેન, ફાવે કે ન ફાવે જોઈ તો લઈ.
લો થોડી કાપો, ફાવે તો.
ફાવે ફાવે. દાંતો હા, એમ નીચે, હા એમ.
આ રહ્યા ને બેન, આ બેન ઊભા ને બધાને વાડિયું છે અમારા ગામડે, ત્યાં કરેલું છે કામ તો અમે એક જ નથી કર્યું.
આમ
જોઈ ગયા સીધા આંગળી કાપી નાખી.
હાથ નો આવે ઉપર, હાથ ઉપર રાખવાનો.
ના ના, ઉપર રાખ, ઉપર રાખ.
મોટા મોટા છોડ હોય ને એવા લેવાના.
બસ થઈ ગઈ ને રસીદા
આવી
ઘણી આ તો આમ તો જો પાલક કેટલી
જયદા બેન.
આવી આનું અહીંથી આવી રીતે લઈ લેવાની.
ઓલી બાજુ જો કેટલા મોટા મોટા પાલક.
એટલી બધી એ ધરના વટાય નીચે વાટી પડે અમારે.
નીચે
હા, બસ થઈ ગઈ છે એક જુડી તો રસ જયદા બેન.
બસ ને
બસ બસ, ઘણી ઘણી.
બે જોડી કરી દો ને, 30 રૂપિયાની બે કરી દો.
હા કરી દો ને. હા કરી દો, કઈ વાંધો.
તો હજી કરું.
લાવ હું કાપી દો તમે.
એમને સારું આવડે.
આપણને નો ફાવે.
એમને આમ હરખું ફાવે પકડતા.
આમ જો આ અહીંયા પાંદ હારા છે.
આવો અધર વાઢો ને, આ પાખું સરખું ફૂટે નહીં.
હા, ઈ પાંદડા મસ્ત. હમ.
અધર વાઢો ને આ પત્તા
પછી આના અંદર કઈ નીકળે નહીં ને સાપ બાપ?
હા,
નીકળે, ફરીને જતા રહે સાપ બચારા. શું કરે?
હે?
હોય આમાં?
હા,
ભાજીના ભાજી વાળા કરતા નહીં હોય.
આ કાપી દો ને, આ બહુ મસ્ત છે.
થઈ ગયા.
થઈ ગઈ ને? હા, તો
થઈ ગઈ. હા તો વાંધો નહીં.
વાંધો નહીં, વાંધો નહીં.
જો આ લસણ
લીલું લસણ છે ને,
હજી લીલું લસણ કેમ ઝીણું?
ઓલી બાજુ છે ને મોટું
ના એ રહ્યું
એવું જ વેચે કાચું જ.
તો એ લીલી ડુંગળી, એ ના ડુંગળી તો લસણ કયું છે?
લીલી ડુંગળી છે.
આ બધું લસણ છે.
લાવ ઠેલી.
થેલીમાં હમાય છે?
હા.
ફુલાવર છે.
ઓલું નો થઈ જાય હો.
જાન ડોલ લેતી ને રેંગણા નાની
આ પકડતો.
ના, હારી જૂની ફુલાવર તો પાછા
મોટી જ લાવી પડે.
એના ઊભું નથી નાખ.
ફુલાવર લેવું છે? ફુલાવર ક્યાં છે?
આ હારી મસ્ત છે.
હવે એક ફુલાવર કે મને કાઢવા દે.
ફોટા પાડ ને અહીંયા
કઈ બાજુ?
હાલો પાટે હાલો.
મસ્ત આવશે. ફુલાવર આગળ
લસણ આ જ છે બીજું.
લસણ લેવું છે રસીદા બેન?
ના, એ લસણ તો ભાઈ ઝીણું લાગે.
હવે સારું ખરું.
આ રહ્યું ને ડુંગળી જોઈ છે?
ઈ તો ડુંગળી, લીલી ડુંગળી નથી.
આ ફુલાવર છે.
સવારે આવ્યા હતા બે મા દીકરો.
હસીના માસી બે આવ્યા હતા.
આ ફુલાવર છે, જો કેવી રીતે છે, આટલું મોટો છે.
બીટય છે હો.
રસીદા બેન બીટ લેવું છે?
હા, બીટ લ્યો, બીટ હારું. એરિયા બીટ જો વચ્ચે.
હા, બીટ છે.
એક પૂરી આપી.